Ankleshwar જીઆઈડીસીમાં આવેલ સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમની જીતનો જશ્ન મનાવી કેક કાપી હતી. ભારતીય ક્રિકેટ મહિલા ટીમે પોતાનું પ્રથમ આઈસીસી મહિલા વર્લ્ડ કપ ટાઇટલ જીત્યું છે. ફાઇનલ મેચમાં ભારતીય મહિલા ટીમે દક્ષિણ આફ્રિકાને હરાવીને વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચ્યો છે. ભારતની મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપમાં ઐતિહાસિક જીત મેળવી આખો દેશ ઝૂમી ઉઠ્યો હતો, ત્યારે સામાન્ય માણસોથી લઈને તમામે ટીમ ઇન્ડિયાની આ ઉપલબ્ધિ પર પ્રશંસાના ફૂલ વરસાવ્યા હતા.
मैं संध्या जोशी सरदार पटेल सोसाइटी से बात कर रही हूँ। हमारी महिला क्रिकेट टीम ने जो विश्व विजेता प्राप्त करी है, उसके लिए उनको मैं बहुत बहुत सम्मान करती हूँ और वो हमारे लिए गौरव है। हर महिलाएं हर क्षेत्र में कामयाब हो रही है और 25 साल के बाद हमने विश्व विजेता पाई है। पहले मैन ने तो पाई हुई थी, लेकिन हमारी महिला टीम ने भी यह कर दिखाया है कि वे किसी काम में, किसी कार्य क्षेत्र में पीछे नहीं है। खुशी जाहिर करी है।
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ ઐતિહાસિક જીતનું જશ્ન મનાવ્યું હતું અને સોસાયટીની તમામ મહિલાઓ કોમન પ્લોટ ખાતે કેક કાપીને મહિલા ટીમને શુભેચ્છા પાઠવી હતી અને કોમન પ્લોટ ખાતે તમામ મહિલાઓ ક્રિકેટ રમી હતી અને વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
હું મોના શાહ સરદાર પટેલ સોસાયટીમાં રહું છું અને આપણી જે મહિલા ક્રિકેટ ટીમ, ભારતીય મહિલા ક્રિકેટ ટીમ જે વર્લ્ડ કપ જીત્યો છે તેના અનુસંધાનમાં અમે સરદાર પટેલ સોસાયટીની બહેનોએ આજે કેક કાપીને અહીંયા અમે પણ થોડું ક્રિકેટનું રમત રમ્યા છે અને સાથે મળીને ઉજવણી કરવાના છે. અમને અમારી મહિલા ક્રિકેટ ટીમ ઉપર ખૂબ જ ગર્વ છે. આમ તો તમે પુરાણોથી કહીએ છીએ કે સ્ત્રી એક શક્તિ છે, તો સ્ત્રીમાં હરેક શક્તિ રહેલી છે અને એ શક્તિનું આપણે આપણી મહિલા ટીમે પ્રદર્શન કર્યું છે અને એમના માટે અમને ગર્વ છે. હું અને અમે કેક કટિંગ કરીને આજે એની ઉજવણીના ભાગરૂપે કેક કટિંગ કરીને અમે બધા સાથે એની ઉજવણી કરવાના છીએ અને સાથે મળીને સર્વે જમણ પણ કરીશું અને ખૂબ એન્જોય.